લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન મતદાન જાગૃતિના હેતુસર ભાવનગરના ભોલાવ વિસ્તારમાં આવેલ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર દિવ્યેશ પરમાર, જિજ્ઞેશભાઈ, શાળા કેમ્પસના ડિરેક્ટર સુષ્મા ભટ્ટ, સીબીએસઈ વિભાગના પ્રિન્સિપલ રેખા શેલકે, વાઇસ પ્રિન્સિપલ નેન્સી ચોકસી, જીએસસીબી ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપાલ સિમી વાઘવા, Gujarati મીડિયમના પ્રિન્સિપાલ મેઘના ટંડેલ, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓએ ભારતના રાષ્ટ્રધ્વજના રંગના પોશાક પરિધાન કર્યા હતા અને શિસ્તબદ્ધ રીતે કતારમાં બેસી "Vote for Bharat, Vote for Bharuch" અને "વોટ ફોર શ્યોર્સના સ્લોગન્સ તૈયાર કર્યા હતા. મતદાન જાગૃતિના આ કાર્યક્રમના આકાશી દ્રશ્યોએ સૌને આકર્ષિત કર્યા હતા. આ સાથે જ શાળાના વિદ્યાર્થીઓને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને તેમના પરિવારજનો દેશની ઉન્નતિ માટે મતદાન કરે તે માટે જરૂરી માર્ગદર્શન અપાયું હતું.
કે સાતમી તારીખે ભરૂચ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય એ માટે દરેકે દરેક નાગરિક જાગૃત થાય. આ માટે નાનેથી લઈને મોટા દરેકે દરેક મતદાન જાગૃતિ પ્રક્રિયામાં જોડાઈ રહ્યા છે. ત્યારે જય અંબે ઇન્ટરનેશનલના તમામ સ્ટાફ, ટ્રસ્ટી મંડળ, તેમના સંચાલકશ્રી, આચાર્યશ્રી અને કેમ્પસ ડાયરેક્ટર દ્વારા સરસ મજાનો આ કાર્યક્રમ તૈયાર કરવામાં આવ્યો હતો. આ લોગોનું મહત્વ એટલું જ છે કે દરેક લોકો એ સમજે કે દરેક વ્યક્તિ આ મતદાન જાગૃતિની પ્રક્રિયામાં જોડાયા છે, ત્યારે સાતમી મે સૌ ઉત્સાહથી આપણે મતદાન કરીએ. ભરૂચ જિલ્લામાં ગત વિધા ગત લોકસભામાં જે વોટિંગ થયું છે તેનાથી પણ બમ્પર વોટિંગ આ વખતે થાય એવો અમે સૌ સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે. એમાં સૌએ જે ભાગીદારી આપી છે એ માટે સૌનો આભાર માનીએ છીએ.
आपको पूरा राइट है कि आप अपने लिए, अपने शहर के लिए, अपने देश के लिए सही नेता चुने, तो जाइए, वोट करिए और अपना वोट ज़ाया मत करिए, क्योंकि एक एक वोट बहुत कीमती है सही लीडर को सिलेक्ट करने के लिए, सही लीडर लीडर को इलेक्ट करने के लिए। और आज हमारे देश को सही लीडर की, सही नेता की बहुत ही ज़रूरत है, क्योंकि एज अ ट्रू सिटीज़न हम सबकी ये चाहत है कि हम हमारे देश को वो ऊंचाई पे ले जाए कि जहां दूसरे देश नीचे से देखे कि वो देखिए भारत ऊपर बैठा है। Thank you, thank you so much.